ખરેખર મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવતા ડેડિયાપાડાના લોકો અને તેમને સપોર્ટ કરતા લોકો તેમનું ઢોલ નગારા ડીજે સાથે સ્વાગત કરશે. હા મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એ સમાચાર મળી રહ્યા છે કે જે જે લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરી રહ્યા છે એ બધા લોકો રાહ જોઈને બેઠા છે કે અમારા ધારાસભ્ય ચૈતર વસાવા કેટલા વાગે અને કેટલા કલાકે જેલની બહાર આવે. ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે ત્યારે અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ. તો શું ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે કે ચૈતર વસાવા હજુ સુધી જેલની બહાર નથી આવ્યા? મિત્રો મિત્રો અત્યારે હાલ બિલકુલ લાઈવ અઠ્યાવીસ ઓગસ્ટ ગુજરાત હાઈકોર્ટના સમાચાર શું આવ્યા છે? ચૈતર વસાવાને કોઈ જામીન મળ્યા છે કે ચૈતર વસાવાને હજુ જેલમાં રહેવું પડશે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટ્યા? મિત્રો, એ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે અને હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આજે ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. શું ખરેખર આજે ચૈતર વસાવા જેલની બહાર આવશે કે નહીં આવે?